વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદથી પાકને સો ટકા નુકસાન, ખેડૂતોના દેવા માફી અને તાત્કાલિક સહાય માટે પારડી કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વલસાડ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે ખેતી પાકોને, ખાસ કરીને ડાંગરને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. આ કુદરતી આફતને કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે, ત્યારે ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કમોસમી વરસાદના કારણે વલસાડ જિલ્લામાં ડાંગરના પાકને સોએ સો ટકા નુકસાન થયું છે. ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળતા તેઓ આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને દેવાના ડુંગર નીચે દબાઈ ગયા છે. ત્યારે પારડી તાલુકા કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ નુકસાનને ધ્યાનમાં રાખીને સરકાર તાત્કાલિક અસરથી ખેડૂતોને મદદ કરે. પાક નિષ્ફળ જવાને કારણે દેવાદાર બનેલા તમામ ખેડૂતોના કૃષિ લોન અને અન્ય દેવા તાત્કાલિક માફ કરવામાં આવે. ખેડૂતો ફરીથી પગભર થઈ શકે અને આગામી સિઝનની તૈયારી કરી શકે તે માટે સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે યોગ્ય અને પર્યાપ્ત આર્થિક સહાયની જાહેરાત કરવામાં આવે અને તેની ચૂકવણી સુનિશ્ચિત કરાઈ. નુકસાનીનો તાત્કાલિક અને સચોટ સર્વે કરાવી એક પણ પીડિત ખેડૂત સહાયથી વંચિત ન રહે તેની ખાતરી કરવામાં આવે. કોંગ્રેસના પ્રતિનિધિઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે જો સરકાર ખેડૂતોની આ વ્યાજબી માંગણીઓ પર સત્વરે ધ્યાન નહીં આપે તો ખેડૂતોના હિત માટે આંદોલન કરવાની ફરજ પડશે. આ આવેદનપત્ર દ્વારા ખેડૂતોને આ કપરા સમયમાં તાત્કાલિક રાહત આપવા માટે માંગ કરવામાં આવી છે.
આ બાજુ જોજો સર, તમે બી.
ઊભા રહેજો.
આજે સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદી વાવાઝોડાના લીધે સમગ્ર ગુજરાતના ખેડૂતોને જે નુકસાન થયું હતું તે નુકસાનીનું વળતર યોગ્ય રીતે મળવામાં આવે, ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, ખેડૂતોના પાક ધિરાણ માફ કરવામાં આવે, કારણ કે સો ટકા ખેડૂતોને નુકસાન થયું છે. જે બાબતે આ સરકારને જાગૃત કરવા માટે અમે મામલતદાર શ્રી પારડીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતની પરિસ્થિતિની વાત કરીએ તો ખૂબ દયનીય પરિસ્થિતિ છે, કારણ કે આ ગુજરાતની અંદર જે ખેડૂતો છે એની અંદર વલસાડ જિલ્લાની વાત કરું, આજે હું પારડી તાલુકામાં જ્યારે આવેદનપત્ર આવી રહ્યા છે ત્યારે અહીંની વાત કરું તો ખેડૂતોની માન એકર, દોઢ એકર, બે એકર જમીનવાળા અહીંયા ખેડૂતો છે. અહીંયા પારડી તાલુકાની અંદર કોઈ સો વીઘાવાળા કોઈ ખેડૂત નથી અને બાપ માન્યું રડીને એ લોકો ખાય છે. ડાંગરનો પાકથી પોતાનું પરિવારનું આખા વર્ષનું ગુજરાન ચલાવે છે અને એ ડાંગરનો પાક સંપૂર્ણ નાશ થયો છે.
અમારી એ માંગ છે કે ખેડૂતોનું પાકનું સર્વે કરી અને ત્યાં ફોટા અપલોડ કરાવવાની જરૂર નથી. સંપૂર્ણ સમગ્ર પારડી તાલુકામાં કમોસમી વાવટા વરસાદી વાવડાના લીધે આખો સંપૂર્ણ પાક નાશ થઈ જ ગયો છે. તો એને એ ખેડૂતો જમીન મહેસૂલ જે ભરે છે, એ જમીન મહેસૂલ જે ભરતા હોય, જેને નામે ખેતીની જમીન ચાલતી હોય, એને સંપૂર્ણ ડાંગરનો પૂરેપૂરા પૈસા અને દવા પાણી ખાતરના પૈસા ખેડૂતોને મળે અને બાપ ખેડૂત પોતાના પરિવાર સાથે આખું વરસ પાછું ગુજરાન ચલાવી શકે એ માટે અમે માંગણી કરીએ છીએ.
આપનું નામ અને
મારું નામ સતીશભાઈ પરસોત્તમભાઈ પટેલ, પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ.